રાજ્યમાં કહેવાતી દારૂબંધી વચ્ચે અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દેશી દારૂના બુટલેગરો બેફામ બન્યા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીં સ્થાનિક પોલીસ અને વહીવટદારની મિલીભગતમાં દેશી દારૂના અડ્ડાઓને છૂટો દોર આપવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તાજેતરમાં રાજ્યના ડીજીપી દ્વારા અમદાવાદના 13 વહીવટદાર પોલીસ કર્મીઓની જિલ્લા બહાર બદલીઓ કરવામાં આવી હતી. તેમ છતાં માધુપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર અલ્કેશસિંહના રાજમાં મોટા પ્રમાણમાં દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી છે. માધુપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સ્ક્રીન પર જણાવ્યા મુજબના અને આ સિવાય અન્ય ઘણા બુટલેગરો દ્વારા દેશી દારૂના અડ્ડાઓ ચલાવવામાં આવી રહ્યા છે, જ્યાંથી મહિને લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. ત્યારે આવા શખ્સો વિરુદ્ધ કોઈ જ કડક કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના કારણે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. માધુપુરા વિસ્તારમાં હાલ બેરોકટોક દેશી દારૂના અસંખ્ય ગેરકાયદેસર અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેની સામે માધુપુરા પોલીસ સ્ટેશનના વહીવટદાર અને સ્થાનિક પોલીસ દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર આચરીને police commissioner, state monitoring cell તેમજ પોલીસની અન્ય ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ આવા દારૂના અડ્ડાઓને પરમિશનો આપી દેવામાં આવી છે. ત્યારે જો એસીબી દ્વારા દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપનારા પોલીસ અધિકારી અને કર્મચારીઓની યોગ્ય તપાસ કરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. ત્યારે આ વિસ્તારને ક્યાર સુધી સંપૂર્ણ દારૂમુક્ત કરવામાં આવશે તેવું સ્થાનિકો અને વેપારીઓ રાહ જોઈ રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનામાં ટુ વ્હીલર પર વ્હીલ લોક લઈને ફરતા કેટલાક લોકો ટ્રાફિક પોલીસ કે ટોઈંગની સત્તાવાળા હોવાનો દાવો કરીને ગેરકાયદે પાર્કિંગ કરતા લોકો પાસેથી પૈસા ઉઘરાવી રહ્યા હોવાનું સામે આવ્યું હતું, જેમાં કોઈપણ પ્રકારના આધાર પુરાવા વગર ટુ વ્હીલર પર લોક લઈને ફરતા અને રોડ પર કોઈપણ ગેરકાયદેસર રીતે ઊભેલી કારને લોક કરીને મોટો મેમો આપવાની બીક બતાવી લાંચ લેતા લેભાગુ તત્વો સક્રિય થયા હતા. ત્યારે એક વ્યક્તિએ દંડની પાવતી માગતા નકલી સ્વાંગમાં આવેલો આ વ્યક્તિ ગભરાઈ ગયો હતો અને પોતાનું લોક અને કાર ચાલકનું લાયસન્સ લઈને ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે.